નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ફરી એકવાર નવસારી લાઈવની ટીમ કલેક્ટર કચેરી ખાતે આવી છે અને આપ જે ફ્રેમમાં જુઓ છો આ બધા સ્કૂલ વાન ચાલકો છે, સ્કૂલ રિક્ષા ચાલકો છે. શાળા શરૂ થયા અને એક અઠવાડિયું થઈ ગયું છે, તેમ છતાં પણ હજુ સુધી કોઈ નિર્ણય આવ્યો નથી. એક બાજુ વાલી દુવિધામાં છે તો બીજી બાજુ જેમણે લોન લઈ ગાડીઓ લીધી છે, જેમણે લોન લઈ ઘરો લીધા છે, પંચાણું ટકા કદાચ આ વ્યક્તિઓ એવા છે કે જે પોતે માલિક અને પોતે ડ્રાઈવર છે. જ્યારે આત્મનિર્ભરતાની વાતો ચાલે છે ત્યારે આત્મનિર્ભરતા તરફ એક પગલું જ્યારે માંડ્યું હોય કે પોતાની એક ઇકો લીધી હોય, પોતાની એક વાન લીધી હોય અને એની અંદર પોતે માલિક ડ્રાઈવર બની અને શાળાના બાળકોને લાવતા લઈ જતા હોય, જવાબદારી તો સો ટકા એ લોકો નિભાવે જ છે. આટલા વર્ષો વીતી ગયા અને નવસારીની અંદર કોઈ ભગવાનની કૃપાથી મોટી હોનારત નથી થઈ. સૌના બાળકો એમાં જાય છે, કદાચ આપનું બાળક પણ જતું હશે, મારું બાળક પણ જાય છે. તો ત્યારે એક અઠવાડિયા થયા છતાં પણ જો કોઈ નિર્ણય નથી આવતો તો એ લોકોની શું મુશ્કેલી છે એ જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ છે ભાઈ આપનું?
મારું નામ છે ઉદય જોશી અને હું વાહન ચલાવું છું ને એના સાથે હું કોલેજ પણ કરું છું. મારા ફાધર એક્સપાયર થઈ ગયા છે બે હજાર ઓગણીસમાં, તો તે છતાં મેં ઇકો લઈને પછી અમારી રીતના ધંધો ચાલુ કર્યો છે ને તે પછી આ જે સરકારના નિયમો આવ્યા છે એમાં અમને કોઈ બી હિસાબે પોસાય એવું છે જ નહીં. હવે એ લોકો આઠ છોકરા બેસાડવા કહે તો દર વાલી પર અમારે ઓલમોસ્ટ અઢી હજાર રૂપિયા ચાર્જ કરવા જ પડે એમ છે ને અઢી હજાર કોઈ પણ ચૂકવે એમ નથી. ને નવસારીમાં કોઈ એવો ધંધો બી નથી, પેરેન્ટ્સનો બી મજબૂરી જ છે, કારણ કે પેરેન્ટ્સ બી કંઈ એટલી આવક નથી એમના પાસે. એ લોકો પણ તમે મેટ્રો સિટીની વાત કરો છો તો મેટ્રો સિટીમાં પેરેન્ટ્સની આવક લાખોમાં હોય છે. અહીંયા ત્રીસ ચાલીસ હજાર કમાઈને અઢી હજાર રૂપિયા બે છોકરા હોય તો પાંચ હજાર અમને ચૂકવી શકશે ખરા? નહીં ચૂકવી શકે, એ આન્સર જ એ છે. ને એ છતાં પણ હવે એ લોકોને અઢી હજાર અમે કહીએ ને એ લોકો અઢી હજાર નથી જ આપવાના, તો પછી શું અમારે ઘરે બેસવાનું? તમે આત્મનિર્ભર આત્મનિર્ભરની વાત કરો તો હું વીસ વર્ષનો છું ને હું મારા ઘરની જવાબદારી પણ સાચું છું, કોલેજ પણ કરું છું ને અમારું પણ ભવિષ્ય અમારે જોવાનું છે. હવે એ ભવિષ્ય જોવામાં જો તમે અમારો ધંધો બંધ કરાવો તો કોઈ હિસાબે અમને ફાવે નહીં ને આના હિસાબે અમને કોઈ હિસાબે ધંધો જ નહીં બેસે. જો અઢી હજાર પેરેન્ટ્સ આપતા હશે તો અમે ચાલુ કરીશું, બાકી અમારાથી કોઈ હિસાબે ચાલુ થાય એમ છે જ નહીં. એના સિવાય ટેક્સી મેક્સી કરાવવા કહે છે, સીટિંગ ઓછી કરાવે છે, તો અમારે કરવું શું? અમારા કોલેજની ફી, અત્યારે અમારા ઘરનું ખર્ચો, તમે એ બધું તો વિચારો. એના સાથે અમે પાંચસો વેનવાળા છે, પાંચસોથી છસો, એ લોકો સાથે ચારથી પાંચ માણસ ફેમિલી મેમ્બર છે, તો તમે ત્રણ હજાર લોકોના પેટ પર લાત મારો છો. તમે એ જે નિયમ આપો છો એમાં અમને ફાવે એમ જ નથી. તમે થોડી સીટિંગની કેપેસિટી વધારો, અમે બધા નિયમ માનવા તૈયાર છે. અમારી ગાડીમાં ફર્સ્ટ એડ કિટ જોઈ લો, તમે ફાયરનું બધું જોઈ લો, સીટિંગનું જોઈ લો, બધી રીતના અમે કમ્પ્લીટ છે. પણ તમે જે સીટિંગ કહો છો એ અમને નથી ફાવતી. ને તમે સેવન સીટર જે ઇકો હોય છે એનામાં છ સાથે તમે બાર બાળકો બેસાડવાની પરમિશન આપો છો, તો તમે ફાઇવ સીટર નવસારીમાં એંસી ટકા વાહન ફાઇવ સીટર છે, તો તમે સેવન સીટરને જે પરમિશન આપો છો એ જ તમે ફાઇવ સીટરને પણ આપો. તમે બાર છોકરાની જે આપો છો, ચલો અમે અગ્રી પણ કરીએ, પણ બધાને બાર છોકરાની પરમિશન આપો, કારણ કે ફાઇવ સીટર ચારસો વેનવાળા છે એટલે ચારસો એંસી ટકા પ્રમાણે પાંચસોમાં, એટલે તમારે એના માટે થોડું જોવું જોઈએ અને બધાને કોમન સીટિંગ આપો. એવું નહીં કે આને અલગ ને આને અલગ, તો તો પછી આ ચારસો ગાડી વેચાશે ને નવી સેવન સીટર લેવાની, એટલે જે માણસને ફાઇવ સીટર હશે એને વેચીને પાછી સેવન સીટર લેવાની, એ તો કોઈ હિસાબે શક્ય નથી. ફાઇવ સીટર માણસે જેમ તેમ લીધી છે ને બેંકમાં લોન છે એમાં એનઓસી નથી આપતા અમને, તો અમારે ટેક્સી કરવા માટે એનઓસી કમ્પલસરી જોઈએ, એટલે એંસી ટકા બેંક એનઓસી પણ નથી આપતા. અમારો આ જ મુદ્દો છે.
તમે જુઓ એ પ્રમાણે કે ઘણા બધા મુદ્દાઓ છે. ટેક્સી મેક્સીનો મુદ્દો છે, ત્યાર પછી તે એનઓસીનો મુદ્દો છે, ત્યાર પછી સિટિંગનો મુદ્દો છે. વાત જો કરવામાં આવે તો નવસારીની અંદર ભાઈએ જણાવ્યું પ્રમાણે લગભગ પાંચસો વાહન ચાલકો છે. પાંચસો વાહન ચાલકની સાથે જો વાત કરવામાં આવે તો માત્ર ચાર પરિવારના સભ્યો ઉમેરવામાં આવે તો પાંચ હજાર માણસો, ચારથી પાંચ હજાર માણસોના પેટ પર આ સીધી લાત પડી છે. તમે જોશો એ પ્રમાણે કે આજે અઠવાડિયા ઉપર થઈ ગયું છે, તમામ વાહન સંચાલકો જે ખરા આ આ પ્રમાણે ક્યાં સુધી ધરણા ઉપર બેસી રહેશે, ક્યાં સુધી પોતાની રજૂઆતો કરતા રહેશે? તો સાથે જ જો વાત કરવામાં આવે તો આજે જ્યારે એ લોકો કલેક્ટર કચેરી ખાતે આવ્યા, અધિક નિવાસી કલેક્ટર કેતન પી જોશી સાહેબ સાથે વાત કરી, વાતનો શું નિર્ણય આવ્યો, કેતન જોશી સાહેબે શું જણાવ્યું?
સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ, અત્યારે અમે ટેક્સી મેક્સી કરાવવા તૈયાર છીએ, પણ અમને થોડીક સીટિંગની જે કેપેસિટી છે તે તમે તમે અમે બાંધછોડ કરો. તો સાહેબ એવું છે કે ભાઈ, સીટિંગમાં અમે કોઈ બાંધછોડ નહીં કરી શકીએ. તમારે ફાઇવ સીટર હોય તો એકથી બાર વર્ષના જે છોકરા છે તેને તમારે આઠ બેસાડવા પડે અને મોટા છોકરા જે છે તે ચાર જ બેસાડવા પડશે. અને સેવન સીટરમાં તમારે મોટા બાર, અરે મોટા છ અને નાના એકથી બાર વર્ષના જે છે તે તમારે બાર બેસાડવા પડશે.
ટૂંકમાં આરએસી દ્વારા એમ જણાવવામાં આવ્યું કે ફાઇવ સીટર હોય તો four plus one, seven seater હોય તો સિક્સ પ્લસ વન, એ કઈ રીતે પોસાય? કારણ કે અત્યારે મેક્સિમમમાં મેક્સિમમ તમે કદાચ જો ભાડું લો છો એક વાલી પાસેથી તો કેટલા રૂપિયા છે?
અત્યારે અમારે મોટા છોકરાનું ભાડું ચૌદસો રૂપિયા ભાડું છે એક મહિનાનું,
અને કદાચ માની લો કે એ તમે સિક્સ પ્લસ વન બેસાડવા જાઓ તો કેટલા રૂપિયા થાય?
તો હજાર રૂપિયાનો ફરક વધી જાય છે પેરેન્ટ્સ પર. અમે
એટલે સીધા અઢી હજાર રૂપિયા થશે. તમે જો એ પ્રમાણે કે ખૂબ સરસ જણાવ્યું કે ભાઈ જે પ્રમાણે હાલની તારીખે એક વાલીને કદાચ પેરેન્ટ્સ શાળાએ મોકલતા હોય તો એમણે હજારથી બારસો રૂપિયા આપવા પડે છે, એની જગ્યાએ સીધા અઢી હજાર રૂપિયા આપવા પડશે. એ સીધો આર્થિક બોજો બંને બાજુ પડવાનો છે, કારણ કે વાહન ચાલકો કંઈ પોતાના ઘરમાં ગેસ ઉત્પન્ન કરતા નથી કે જેથી કરીને અને દિવસમાં કેટલા ફેરા મારી શકાય? શાળાનો સમય લગભગ એક છે, જો મોર્નિંગ હોય તો એ પ્રમાણે અને અગિયારથી પાંચ હોય તો એ પ્રમાણે. કદાચ માની લો કે તમારી પાસે બે ગાડી છે, એક તમે ચલાવો છો, એક તમારો ડ્રાઈવર ચલાવે છે, તમે કેટલા ભાડા મારી શકો?
અમે ચાર ફેરા અમારા થાય, સવારે મૂકી આવીએ અને લઈ જઈએ, રિટર્ન લઈ જઈએ, એવા અમારા બે ફેરા થાય. સવારે એકથી આઠનો ટાઈમ અલગ છે અને નવથી બારનો ટાઈમ અલગ છે અમારે.
આખા વર્ષની અંતે કદાચ મેન્ટેનન્સ, ગેસ, ડ્રાઈવર બધું કાઢતા કેટલા કમાવો છો તમે?
સાહેબ, એમાં બહુ નહીં, વીસથી પચીસ હજાર રૂપિયા અમને કદાચ મળે.
તમે જુઓ એ પ્રમાણે કે વીસથી પચીસ હજાર માટે આટલી બધી જવાબદારી ઉઠાવવાની, ત્યાર પછીથી આવા નિયમો આવતા હોય તો આ પરિવારો ક્યાં જશે? કયો રસ્તો? કદાચ વાહન બંધ થઈ જાય તો આપણી પાસે કંઈ નવસારીમાં એવો ઉદ્યોગ છે કે આપણને નોકરી મળે? શું કરશો તમે?
સાહેબ, અમારે તો હવે ગળે ફાંસો ખાવા સિવાય બીજો કંઈ વિનગત નથી કે ધંધા નવસારીમાં કોઈ ધંધા રોજગારી છે નહીં અને અમારે અમારું ઘર કેવી રીતે ચલાવવું, છોકરા ભણાવવાના, અમે ક્યાંથી પૈસા લાવીએ? ગાડી લોન ઉપર લીધી હોય તો અમે લોન કેવી રીતે ભરીએ એની?
તમે જુઓ એ પ્રમાણે કે આ દુવિધા છે, આનો કોઈ નિર્ણય તો આવવો જ જોઈએ. અહીંયા વાત અટકવાની નથી. અહીંથી સીધા અમે જઈ રહ્યા છે આરટીઓ કચેરી ખાતે અને આરટીઓ અધિકારી આ બાબતમાં શું જણાવી રહ્યા છે એ પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું. નિહાળતા રહો Navsari live.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.
સ્કૂલ વાન ચાલકો અંગે જ્યારે નવસારી લાઈવે આરટીઓ કચેરી ખાતે જઈ એઆરટીઓનો સંપર્ક કરવા માંગ્યો હતો, ત્યારે એઆરટીઓ કલેક્ટર કચેરી ખાતેની મિટિંગ પતાવ્યા બાદ ત્યાંથી રવાના થઈ ચૂક્યા હતા. એમનો ફોન નંબર લઈ બે વખત એમના ફોનની ઉપર ફોન કરવામાં આવ્યો, પણ કદાચ વ્યસ્ત હશે અથવા તો ગાડી ચલાવતા હશે માટે કરી એમણે અમારા ફોનનો આન્સર ન આપતા આસિસ્ટન્ટ એઆરટીઓની સાથે મુલાકાત થઈ અને ચૌહાણ કરીને આસિસ્ટન્ટ એઆરટીઓ ઓફિસર છે, એમણે શાંતિપૂર્ણ રીતે આખા મામલા વિશે અમને માહિતગાર કર્યા. સાથે જ વાહન વ્યવહાર કમિશનર દ્વારા આપવામાં આવેલા જીઆરની કોપી પણ અમને આપી કે જેની અંદર રોડ સેફ્ટી સ્કૂલ વાન માર્ગ સલામતી અઠ્ઠાવીસ છ્યાસી નંબરનો જે જીઆર ત્રીસ મે બે હજાર ચોવીસના રોજ આપવામાં આવ્યો છે એની કોપી પણ અમને આપી. જે સંદર્ભે હાલ તો સ્પષ્ટ નિર્ણય એ જ છે કે સ્કૂલ વાન ચાલકોએ ટેક્સી મેક્સીનું પાર્સિંગ કરાવવું પડશે. ટેક્સી મેક્સીના પાર્સિંગ કરાવ્યા બાદ એની અંદર ફાયર સેફ્ટીની સુવિધાઓ, ફર્સ્ટ એડ કીટ સહિતની તમામ જે સરકારી ગાઈડલાઇન છે તે મુજબની કાયદાકીય જોગવાઈ એમને કરવાની રહેશે. એટલું જ નહીં પણ ત્યાર પછીથી જો વાત કરવામાં આવે તો બાર વર્ષથી વધુ ઉંમરના બાળકો હશે તો ફાઇવ સીટરની અંદર ચાર જ બેસાડી શકાશે અને પાંચમો ડ્રાઈવર, અને સેવન સીટર હશે તો છ જ બેસાડી શકાશે અને સાતમો ડ્રાઈવર, આ રીતેની જોગવાઈ કરવામાં આવી છે. તે બાદ જો વાત કરવામાં આવે તો બાર વર્ષથી નાના બાળકોની અંદર જે સીટિંગ ક્ષમતા છે એના ડબલ, એટલે કે જો ફાઇવ સીટર હશે તો એની અંદર આપ મેક્સિમમમાં મેક્સિમમ નવથી દસ બાળકો બેસાડી શકશો અને સેવન સીટર હશે તો દસથી બાર બાળકો બેસાડી શકશો. તો આ પ્રમાણેની હાલ જોગવાઈ કરવામાં આવી છે અને ત્યાં સુધી જણાવી દેવામાં આવ્યું છે કે રોજનો એમણે એક પરિપત્ર મોકલવાનો રહેશે, રોજનો એક એમને રિપોર્ટ મોકલવાનો રહેશે. એ રિપોર્ટની અંદર એમના દ્વારા કેટલી સ્કૂલ વેનોનું ચેકિંગ કરવામાં આવ્યું એ જણાવવાનું રહેશે. તો આ પ્રમાણે નવસારી લાઈવની ટીમ ન માત્ર સ્કૂલ વાન ચાલકોની સાથે સંપર્ક કરે છે, પણ આરટીઓ કચેરી ખાતે જઈ આરટીઓની સાથે પણ સંપર્ક કર્યો છે. પણ આરટીઓએ આ પ્રમાણેના જવાબ અમને આપ્યા, જે પણ અમે અમારા દર્શક મિત્રોને જણાવીએ છીએ. પણ આખા પ્રકરણની અંદર કદાચ સુડી વચ્ચે સોપારી તો એ સોપારી છે એ પેરેન્ટ્સ, કારણ કે ઘણી વખત એવું બને છે કે માતા અને પિતા બંને નોકરી કરતા હોય છે અને જ્યારે બાળકોને સ્કૂલે લેવા જાઓ અને મૂકવા જાઓની જવાબદારી માતા પિતાની ઉપર આવે છે, તો ત્યારે ક્યાં તો માતાએ અથવા તો પિતાએ આ ટાઈમ એડજસ્ટ કરવા માટે એમના અધિકારીઓને, એમના બોસને, એમના માલિકોને આજીજી કરવી પડશે અને કદાચ એવું પણ બને કે કોઈ કંપની સ્ટ્રીક હોય તો નોકરીમાંથી હાથ પણ ધોવો પડશે. તો આ તો એવું થઈ ગયું કે બાળકોને ભણાવવા માટે કદાચ માતા પિતાએ નોકરી છોડવાનો વારો પણ આવે, કારણ કે અઢી હજાર એક બાળકના, બે બાળક ભણતા હોય, પાંચ હજાર દર મહિને માત્ર સ્કૂલ વાનના આપવા, તો નવસારીમાં કયો એવો ઉદ્યોગ છે, કઈ એવી ફેક્ટરી છે કે જેની અંદર આટલો મોટો પગાર મળે છે કે તમે માત્ર પાંચ હજાર રૂપિયા દર મહિને તમારા બાળકોના સ્કૂલે લાવવા લઈ જવા માટે તમે ચૂકવી શકો? આ મોટો પ્રશ્ન છે. તો જોવાનું એ જ રહ્યું કે હવે હર્ષ સંઘવીજી જે ખરા એ કયો નવો પરિપત્ર બહાર પાડે છે, કયો રાહતનો શ્વાસ વાલીઓને વાહન ચાલકો માટે આપે છે, એ પણ જોવાનું રહ્યું. કારણ કે વાહન ચાલકો તૈયાર થઈ પણ ગયા કે ચાલો અમે ટેક્સી મેક્સી કરાવી લઈએ, પણ સીટિંગ કેપેસિટીનું શું? તો હવે મુદ્દો સીટિંગ કેપેસિટી પર આવીને અટક્યો છે ને હજુ સુધી એક પણ વાહન ચાલુ થઈ હોય નવસારીની અંદર એવું લાગતું નથી અને નજીકના દિવસોમાં ચાલુ થશે એવું પણ દેખાતું નથી. તો સ્કૂલ વાન ચાલકો જે ખરા એમને તો ગળાની અંદર એવું હડકું ફસાયું છે કે જે ઓકી પણ નથી શકાતું અને ગળી પણ નથી શકાતું. તો વાલીઓ પણ સુડી વચ્ચે સોપારી થઈ ચૂક્યા છે. હવે તો રામ ભરોસે ચાલતા દેશની અંદર જોવાનું એ રહ્યું કે રાજકોટમાં એક અગ્નિકાંડ થાય અને એના પડઘા આખા ગુજરાતની અંદર વાગે, તો હવે તમારા બાળકોને ભણાવવા માટે તમારે શું કરવું વિચારી લેજો. અને સ્કૂલ વાન ચાલકો કદાચ તમારે પેટે પાટા બાંધવાનો વારો આવે, હપ્તા ન ભરવાના કારણે કદાચ ગાડી ઉચકાઈ જાય, તો કદાચ જે પ્રમાણે એક વાહન ચાલકે જણાવ્યું કે ભાઈ ફાંસો ખાવા સિવાય અમારી પાસે બીજો કોઈ રસ્તો નથી, તો નજીકના ભવિષ્યમાં કદાચ એવું થાય તો શું આ સરકાર એના માટે જવાબદારી લેશે ખરી? એ તો આવનાર સમય જ બતાવશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.